હાલો, રેડી?
હમણાં ન ચાલુ કરતી.
કરી દીધો.
એવા ચરકા થઈ જાય.
ગુંજી સાઈડમાં બેસી જા તું. કરતો એમાં ચાલુ કરતો. જો ભાભી, આજ રસોઈ હું નહીં બનાવું.
હા, કે હું નહીં બનાવું.
હા.
લાઈટ આ કરવી.
એ ન થાય.
તું વચારે ના બે, ખાલી એટલું જ બોલવાનું છે. તાર મમ્મી વાળો આવે ને પછી.
ફોન વાપરવાનો અને
ક્યાં કાઢવા જાવ?
આવી ગયું.
જો આઈફોન.
હાલ્યો, સીધા ઉભા રહ્યો.
લાઈટમાં રહેવું હોય ને તો આમ બનાવ, આમ જા.
આડો બનાવો.
હા, એમ તો લાઈટ આવશે.
અહીંથી એક સીન લેવો ને એક સીન અહીંથી લેવો જો.
હા હા.
બે જણિયું ત્યાં.
હા, તો અમે હાઈ એક કર્યો તો બીજો.
બોલો.
હા.
જલ્દી જલ્દી.
હા.
મુઈ કહો તો પછી પાછું ડિલીટ કરી
અહીંથી આમ હાલીને આવે ને એ રીતના કહેવાનું. ભાભી, આજ રસોઈ હું નહીં બનાવું, તમે બનાવી નાખજો. તો એ ફોનમાં વાત નથી કરવાની, તમારે ફોન વાપરવાનો છે. ખાલી આમાં બાબુ
ના હરખો.
તમારે ફોન વાપરવાનો છે, તમારે એમ જ. હાલો. યાદ છે ને? થ્રી, ચાલો.
હાલો ભાભી, આજ રસોઈ હું નહીં બનાવું.
તમે બનાવી નાખજો.
તમે બનાવી નાખજો.
ના આવે, હું તમને કહું ને તો અહીંયા તમારે બોલવાનું છે.
તું બોલ તો ઈ તો બોલે ને.
મેં તને કીધું તું.
આજ હું નહીં બનાવું.
હાલે, તે પાછું એમ કીધું ને. હાલો. જો ભાભી, આજ રસોઈ હું નહીં બનાવું, તમે બનાવી નાખો. તમારે કઈ બોલવાનું નથી, કઈ.
જો ભાભી, જો.
Three two one start.
જો ભાભી, આજ રસોઈ હું નહીં બનાવું, તમે બનાવી નાખજો.
હવે તમારો વારો.
પણ જીરીક જો તો ખરા.
પણ રસોઈ હું નહીં બનાવું એમ.
પછી એ- એમ પાછો બીજો હશે તો.
હા.
પાછો જોઈ લેવાનું. પેલા તમે રસોઈ હું નહીં બનાવું.
રસોઈ તો રસોઈ તો રસોઈ તો હું નહીં બનાવું.
ડોકા મારો ખાલી એમ.
એ આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ભલે ને તોય ગયો.
આના સામું જોઈને હો, દાંત કાઢતા કરતા નહીં. રસોઈ તો હું નહીં બનાવું, ખાલી એટલું જ બોલવાનું છે. Three two one start.
રસોઈ તો હું નહીં બનાવું.
દરરોજ હું બનાવું છું.
દરરોજ તો હું બનાવું છું, આજે તો એક વાર તમે બનાવી નાખો. દરરોજ.
આમ, આમ. હા, થ્રી.
Two one start.
દરરોજ તો હું બનાવું, આજ તો તમે બનાવી નાખો.
આજે એક દી એ બાવાનું.
હા, ઈ ભલે. રસોઈ તો તારે જ બનાવવાની છે.
રસોઈ તો તારે જ બનાવવાની છે એમ.
થ્રી દાંત નહીં. Three two one start.
રસોઈ તો તારે જ બનાવવાની.
ખાલી હવે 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 આમ છડપડ છડપડ કરતા હોય ને એમ.
હવે ખાલી તમે આમ હા,
નાતું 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 નાતું.
નાતું નાતું પકડી રાખો. હવે ખાલી બોલવાનું નથી, ખાલી આમ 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 કરવાનું છે.
આમ બસ.
થ્રી, એના સામું જોવો, આમાં નહીં. Three two one start. હવે છે ને આમ ઊભા રહ્યો તમે બે, પછી તમારે આના સામું જોવાનું.
પછી આમ.
આમાં આમ મોઢા તમારે બે ના હામ હામાં રાખો, પછી આમ ફરવાનું છે, આના સામું જોવાનું છે. લઈ લો.
હા, એટલે મસ્કા મારીએ એમ ને.
હા, એ પછી પછી ખાલી તમારે જોવા આમ આવું આવતી રહેશે.
હા, એ ઉભા રહેજો રાધા.
તમારે છે ને આમ જોવાનું. Three two one start.
બાને થોડાક મસ્કા મારીએ.
હાલો,
તો આજે રસોઈ બનાવવામાં આપણે સાસુમાનો વારો પાડીએ તમારે.
હા, એના સામું જોઈ. Three two three two one start.
આજે છે ને રસોઈ બનાવવામાં આપણે સાસુમાનો વારો પાડીએ.
તો હાલો એક બે મસ્કા મારીએ.
હા, તો હાલો એક બે મસ્કા મારી આમ કરજો.
એ આ અમારે બે કલાક કરી છે.
આ તો ડીંડવાણી મૂકી દઉં ને.
હા, એ ડીંડવાળ મૂકજો.
તો આમ હો. હાલો, તો આપણે સાસુ માને
તો હાલો એક બે મસ્કા મારીએ આપણે સાસુમાં.
આના સામું જોઈ લેજો. થ્રી, હાલો ચાલુ, બોલો.
બા આવે કે હવે યાદ રહી ગયા.
ઊભા રહેજો હો, આ ડિલીટ કરી નાખો.
હાલો તો સાસુમાન મસ્કા મારી એમ ને.
હાલો, તો સાસુ માને આપણે એક બે મસ્કા મારીએ. બોલાઈ જાય, બોલો પાછું.
હા હા, હાલો તો સાસુમાને એક બે મસ્કા મારી.
હા, આના સામું.
આ ગોગી આમાં મોટું દેખાડજે.
હા, હાલો. Three two one start.
હાલો તો સાસુમાને એક બે મસ્કા મારીએ.
હાલો હાલો
હાલો હાલો.
હવે કયું?
હા, હવે હાલો
પેલા
હાલો.
તો સાસુ
અહીંયા આવતી ને ગુંજી તું હવે.
બા બા અમને તમારા હાથના રોટલા બહુ ભાવે.
બહુ ભાવે તમારા હાથના રોટલા, બહુ ભાવે. પેલા આનો, પછી એનો. આમ રહ્યો છે,
મોઢું જ કળેલી મૂતર જેવું કર્યું.
આમ પકડું સીધો.
એમ બોલ માને તો પાછું મેળે નહીં રે, આ ખીપો દેખાય.
હા, તમારે ખાલી સામું જ જોવાનું છે, તમારે કઈ દાંત કાઢતા કાઢતા.
હાલો તો એ બા તમારા હાથના રોટલા અમને બહુ ભાવે. બસ.
Ready, three two one start.
બા, તમારા હાથના રોટલા અમને બહુ ભાવે.
અમને અડદની દાળ
બા, તમારા હાથની દાળ બહુ અસલ.
બા
બા, તમારા હાથની અડદની દાળ બહુ ભાવે.
મોઢું જરીક હરખું રાખો તમે.
એ હરખું જ છે.
હા, આના સામું જોઈને બોલવાનું હો. શું બોલવાનું?
બા
બા, તમારી હાથની અડદની દાળ બહુ મસ્ત થાય,
બહુ ભાવે
બહુ ભાવે.
બહુ ભાવે.
હા, થ્રી,
અમને બધાને.
આના સામું જોવો. થ્રી, મોઢા દેખાવા દેવો એમાં ગુંજી. Three two one start.
બા, તમારા હાથની અડદની દાળ બહુ ભાવે.
અમને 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 એમ
તમે લટકા કેવા કર્યા?
આ ઈ ભલે ને અમને બમને ના આવે તો હાલે.
હું હતું
તો બા આજે થઈ જાય.
તો આજે થઈ જાય એમ.
તો આજે થઈ જાય. બા તો આજે થઈ જાય.
તો પછી પાછળથી આમ કરવાનું, પછી છેલ્લે
થ્રી
તાલીઓ પાડવાની કા
ટુ વન સ્ટાર્ટ. બા તો આવી જાય, થઈ જાય. તો હવે નીમબેને બોલવાનું હોય. જો મારા હાથની રસોઈ ભાવતી હોય તો હું બનાવી નાખું.
પેલા આને આવે પછી આને આવે એમ. મારા હાથની જો રસોઈ ભાવતી હોય તો આજે હું બનાવી નાખું.
હા, તો એમ તો બોલ્યું ના.
એમ ના કોઈ સામું જોવાનું નહીં ને.
પેલા આને બોલવાનું હતું તો થઈ જાય, પછી આને બોલવાનું તો થઈ જાય.
હા, ભલે તો ભલે ને, એ તો હાલે.
અમે એ તો કઈ નહીં, આડાવડું ગમે એનું હાલે.
થોડોક કપાઈ જાય તો હાલે.
હા, એ તો એવું થોડું છે કે એમાં જેઠાણી બોલી એટલે દેરાણી ના બોલે.
તો મારા હાથની જો તમને રસોઈ ભાવતી હોય તો આજે હું રસોઈ બનાવી નાખું.
ઊભી રહે, એક વાર બોલો.
હા, બોલો.
જો મારા હાથની રસોઈ તમને ભાવતી હોય તો આજે હું બનાવી નાખું.
હા હા, આમાં જોઈને જો.
બસ બે પાછળ તાલી
એ મોઢું
એમ બોલે
નીચો કરમાં ફોન, નીચો કરમાં, આમ જ પકડી રાખ.
ભાઈ જા, આ કે બોલે નહીં
એ તું બોલમાં એક તો.
લાઈટ ચાલુ છે પાછળ.
હા, ઈ મને ખબર જ. હું
તો હું મારા
જો તમને મારા હાથની રસોઈ ભાવતી હોય તો આજે હું રસોઈ બનાવી નાખું.
જો તમને મારા હાથની રસોઈ ભાવતી હોય તો આજે હું બનાવી નાખું.
હા, થ્રી ટુ વન સ્ટાર્ટ.
જો તમને રસોઈ મારા હાથની ભાવતી હોય તો આજે હું બનાવી નાખું.
હાલો, તાલી પાડો.
પાછળ તાલી પાડો.
હાલો, હવે પાડજો હો તાલી.
હા,
થ્રી ટુ, હાથ લે, હાથ દે. હવે થ્રી ટુ વન સ્ટાર્ટ. Ready. હાલો.
જો તાર જેઠાણી આજે પાણીપુરી ખાવાનું કહે ને તો જાતી નહીં એના ભેરી.
કેમ મમ્મી? હા, થ્રી ટુ વન સ્ટાર્ટ. કેમ મમ્મી?
એ હમણાં બહુ સગી ગઈ છે.
વાહ, મને યાદ રહી ગયું હો, મને યાદ નથી. ચાલુ જ રાખજો.
પછી
પછી શું હતું? આપને બે હે ને હાંજે જાહુ.
આપને બે હે ને હાંજે ચા.
ના, પેલા મારે બોલવાનું કઈક હતું
ના છે કઈ.
ના, આજ હતું. કેમ કેમ મમ્મી?
હા, કેમ?
તો હું એના ભેગી નહીં જાઉં એવું નહોતું.
હા,
હા, ઈ બોલવાનું છે.
હા,
તો હું એના ભેગી આ
નહીં,
નહીં ચા.
કાંઈ વાંધો નહીં, હું એના ભેગી નહીં જાઉં.
એના ભેગી નહીં જાઉં. હા, જોજી.
નિમબેન ને યાદ રહી ગયું હવે તો.
કાંઈ વાંધો નહીં, હું એની ભેગી નહીં જાઉં.
હા,
પછી મારે હું કહેવાનું, બોલી જ દઉં. સાંજે આપણે
આપને બે હે ને હાંજે જાહુ. Three two one start.
કાંઈ વાંધો નહીં, હું એના ભેગી નહીં જાઉં.
તો આપણે બે સાંજે જ આવો.
હા હા, ભલે.
હાલો.
એવું બધું નહીં,
એ જેટલું આવડે એટલું બોલે. હાલો મમ્મી, તમારે આવું અહીંયા ઊભા રહ્યો છે.
હાલો મમ્મી, તમારે આવું?
પછી ઊભા થઈને આમ જાય ને એ વાર લે. આમ આમ જવું જોઈએ. Three one start.
એ વિડિયો
હાલો મમ્મી, તમારે
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ખોટો હે.
નથી હવે.
આ બી ગઈ.
હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
હાલો મમ્મી, તમે તો હાલો.
તમારે આવું?
તમારે આવું પાણીપુરી ખાવા?
તમારે પાણીપુરી ખાવા આવું તો હાલો એમ.
તમારે પાણી
હાલો મમ્મી, તમારે પાણીપુરી ખાવા આવું તો તમારે શું કહેવાનું? હાલો હાલો. એ અહીંયા થઈને ઊભા, એ ઊભા થઈ જાજો, પછી આમ હાલતા જાઓ ને એનો સીન લઈ લે.
ઊભા થઈ ગયા.
એનો પાછળથી લેવાનો.
હાલો, થ્રી
હા, ટાંકો ભરાતો તો. હા, ટાંકો ભરાય, થોડોક બાકી છે.
three two one start. હાલો, બોલો.
હાલો મમ્મી, તમારે પાણીપુરી ખાવા આવું?
હા, હાલો હાલો હાલો.
હાલો હાલો.
બસ, ઊભા રહ્યો. હવે અહીંથી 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 આમ જવું.
પાછળથી લેવાનો. અહીંથી આમ.
ધીમે ધીમે ભાઈ, ધીમે ઊભા રહ્યો.
Three two one start.
એક વાત.
હાલો, રેડી.
હવે ખાધા પીધા વગર ગયું.
હવે હું પછી એડિટિંગ કરીશ. એમાં આવવા દેવા જો ને મારા ફોનમાં.
તારા ફોનમાં.
બરાબર.